નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જે મિત્રો સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવા, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે.
એક ગ્રામના ભાવ છે પાંચ હજાર સાતસો પચીસ રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા. દસ ગ્રામના ભાવ છે સત્તાવન હજાર બસો ને પચાસ રૂપિયા. સો ગ્રામના ભાવ છે પાંચ લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે છ હજાર બસો પિસ્તાલીસ રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે ઓગણપચાસ હજાર નવસો ને સાઠ રૂપિયા. દસ ગ્રામના ભાવ છે બાસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયા. સો ગ્રામના ભાવ છે છ લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે એક હજાર એકસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચાંદીના ભાવની વાત કરવાની છે. એક ગ્રામના ભાવ છે પંચોતેર પોઈન્ટ સાઠ રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે છસો ને ચાર રૂપિયા. દસ ગ્રામના ભાવ છે સાતસો ને છપ્પન રૂપિયા. સો ગ્રામના ભાવ છે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા. એક કિલોગ્રામના ભાવ છે પંચોતેર હજાર છસો રૂપિયા.